નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો the technical Gujarat. આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે સૌથી મહત્વની સમસ્યાની ચર્ચા કરવાની છે. પાક વીમાનો ક્લેમ શા માટે મળતો નથી? પ્રીમિયમ તો બેંકમાંથી કાપી લીધું, પણ પાકનું નુકસાન છતાં પૈસા કેમ નથી આવતા? આજનો વિડિયો તમને શરૂઆતથી અંત સુધી સાચું કારણ, સિસ્ટમ, તકો અને ઉકેલ બધું સમજાવી દેશે. ચેપ્ટર એક, પાક વીમા શું છે અને કેવી રીતે કામ કરે છે? પાક વીમા યોજના એક સંપૂર્ણ ડેટા બેઝડ સિસ્ટમ છે. ક્લેમ માનવી કોઈ માણસ નથી બેસેલો. Satellite images, weather stations, crop cutting experiments C C E અને બેંક ડેટા પરથી ઓટોમેટિક ગણતરી થાય છે. આથી ચાર વસ્તુઓ ખોટી હશે તો ક્લેમ મળતો નથી. એક, સેટેલાઇટ ડેટા મેચ ન થવું. બે, વેધર ઓયના રેકોર્ડ અલગ બતાવવું. ત્રણ, સર્વે સમયસર ન થવો. ચાર, ખેડૂતના દસ્તાવેજમાં ભૂલો. આને હવે વિગતે સમજીએ. ચેપ્ટર બે, સૌથી મોટો કારણે સર્વે સમયસર થતા નથી. ખેડૂત કહે છે કે સર્વે થયો જ નહોતો. હકીકત એ છે કે ઘણી વખત તાલુકા સ્તરે સર્વેની લિસ્ટ મોડેથી જાય છે. નુકસાનનો માહિતી રેકોર્ડ સમયસર દાખલ નથી થતો. સીસીઈ ક્રોપ કટિંગ એક્સપેરિમેન્ટ મોડું થાય છે. સર્વે દરમિયાન ખેડૂત હાજર ના હોય, જેથી રાજ્યના ડેટામાં નુકસાન દેખાતું જ નથી. ડેટામાં નુકસાન નથી એટલે ક્લેમ રકમ પણ નથી. સોલ્યુશન: ખેડૂતોએ નુકસાન થયા પછી બોતેર કલાકમાં ઈ ફાર્મ, ઈ ક્રોપમાં નુકસાનની માહિતી ફરજિયાત ભરવી. આ એન્ટ્રી વગર ક્લેમ અટકે છે. ચેપ્ટર ત્રણ, વેધર ડેટાનું મેચ ન થવું. વેધર સ્ટેશન પ્રમાણે તમારા ગામમાં અત્યંત વરસાદ નથી પડ્યો, પણ અંતરિયાળ ફાર્મમાં વરસાદે પાક બગાડી દીધો. આ કના કારણે? સિસ્ટમ નુકસાન બતાવતું નથી. સેટેલાઇટ એનડીવીઆઈ ડેટા મુજબ પાક હેલ્ધી દેખાય છે, એટલે ક્લેમ રિજેક્ટ. ખેડૂતને લાગે કે સરકાર આપી નથી, પણ સિસ્ટમ ડેટા ખોટો પકડે છે. સોલ્યુશન: ગામના વેધર સ્ટેશનનું લોકેશન ચેક કરો. તાલુકા એસએમએસ ગ્રુપમાં રેનફોલની માહિતી સેવ કરો. ગ્રામ સેવક પાસે રેન ગેજની એન્ટ્રી ચેક કરાવો. ચેપ્ટર ચાર, દસ્તાવેજોમાં ભૂલો, સૌથી કોમન કારણ. ઘણા ખેડૂતોના પાક વીમા રિજેક્ટ થવાના આ સામાન્ય કારણો છે. સાત ભાગ્યા બારમાં પાક બદલો દાખલ નથી. બેંક એકાઉન્ટના આઈએફએસસી ખોટા. આધાર બેંક લિંકિંગ નથી. ભૂલથી જૂના પાકનો ડેટા પરસિસ્ટ રહે. ડબલ એન્ટ્રી, એક જ સર્વે નંબર બે ખેડૂતના નામે. સોલ્યુશન: સાત ભાગ્યા બારમાં સાચો પાક દાખલ રાખો. બેંક કેવાયસી અપડેટ રાખો. પાક બદલાવો હોય તો તરત ઈ ક્રોપમાં નોંધાવો. એસએમએસ દ્વારા મળેલ વીમા એન્ટ્રી તપાસો. ચેપ્ટર પાંચ, કંપની નહીં આપે એવો ગેરસમજ.
ખેડૂતોને લાગે છે કે કંપની કે સરકાર પૈસા રોકે છે. હકીકત શું છે? ક્લેમ મુખ્યત્વે ઓટોમેટિક સેટેલાઇટ અસેસમેન્ટથી ગણાય છે. સર્વે રિપોર્ટ અથવા નુકસાનની એન્ટ્રી સિસ્ટમમાં ના હોય તો કંપની પેમેન્ટ આપી જ નથી શકતી. કંપનીઓને પણ સરકાર રિપોર્ટ આધારે ચૂકવણી કરે છે. અંતે નુકસાન રેકોર્ડમાં દેખાઈ જાય તો એક રૂપિયો પણ કંપની અટકાવી નથી શકતી. ચેપ્ટર છ થી બોતેર કલાકની સૌથી મહત્વની રિપોર્ટ. ખેડૂતોએ આ ભૂલ ક્યારેય ના કરવી. પાક નુકસાન થયા પછી બોતેર કલાકની અંદર તમારે તલાટી, ગ્રામ સેવકને જાણ, ઈ ફાર્મ, ઈ ક્રોપ એપમાં નુકસાન રિપોર્ટ, પંચનામુંની માંગણી. આ ત્રણ કામ કર્યા પછી તમારા વિસ્તારનું નુકસાન રેકોર્ડ થશે અને સેટેલાઇટ ડેટા કના કિસ્સામાં પણ તમારી ફરિયાદ માન્ય બને છે. નેવું ટકા લોકો આ પગલું નથી લેતા, એટલે ક્લેમ મળતો નથી. ચેપ્ટર સાત, ક્લેમ ના મળ્યો હોય તો ક્યાં ફરિયાદ કરવી? એક, તાલુકા ઈ ફાર્મ સેલ. બે, ગ્રામ સેવક તલાટી. ત્રણ, એગ્રીકલ્ચર ઓફિસર. ચાર, પીએમએફબીવાય હેલ્પલાઇન. પાંચ, ઓનલાઈન ગ્રીવન્સ પીએમએફબીવાય પોર્ટલ. છ, કલેક્ટર ઓફિસ એગ્રીકલ્ચર બ્રાન્ચ. ફરિયાદ કર્યા પછી કંપનીને પંદરથી ત્રીસ દિવસમાં એક્શન લેવું જ પડે છે. ખેડૂત મિત્રો, પાક વીમાનો ક્લેમ મેળવવો મુશ્કેલ નથી. માર્ગ યોગ્ય હોય તો પૈસા મળી જ જાય છે. આ વિડીયોમાંના સાત મુદ્દા તમે સાચા રીતે અપનાવો તો તમારા ગામના દરેક ખેડૂતને એકસો ટકા ફાયદો થશે. આ વિડિયો તમામ ખેડૂત વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો દરરોજ માહિતી આધારિત વિડિયો મેળવવા.